મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાનું સ્પેશિયલ તરબૂચનું જ્યુસ. તરબૂચને કાપી અને મેં આ રીતે મોટી સાઈઝમાં ટુકડા કરી લીધા છે. હવે બાઉલની ઉપર આપણે આ રીતે જે ગાજર છીણવાની છીણી હોય તે લઈશું અને તેમાં આપણે આ તરબૂચનો ટુકડો લઈ લઈશું અને તેને આપણે આ રીતે છીણીશું. એકદમ સરસ એવો આપણો મોટો બાઉલ ભરી અને જ્યુસ નીકળ્યો છે અને જ્યુસને આપણે ગાળી લઈશું. જ્યુસ માટેનો આપણે સ્પેશિયલ ટેસ્ટી મસાલો બનાવવા માટે ગેસ પર એક પેનને ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર અત્યારે મેં એક ચમચી કાળા મરી લીધા છે, તે અંદર એડ કરીશું અને તેની સાથે અત્યારે બે ચમચી જેટલું આપણે આખું જીરું લીધું છે તે અંદર એડ કરીશું અને બંને જ વસ્તુને આપણે સારી રીતે રોસ્ટ કરીશું. તો એકાદ મિનિટ જેવું આપણે તેને રોસ્ટ કરવાનું છે. એ વસ્તુને આપણે રોસ્ટ કરી લીધી છે. તો હવે આપણે એક આ રીતે ખાંડણી લઈ લઈશું અને તેને તેની અંદર લઈ લઈશું અને તેને ખાંડી અને તેનો આપણે પાવડર તૈયાર કરી લઈશું. બંને વસ્તુને આપણે ખાંડી લીધી છે. તો એકદમ ઝીણો આપણે પાવડર તૈયાર કરી લીધો છે. હવે તેની અંદર આપણે એક ચમચી સંચળ મીઠું એડ કરીશું, કાળું મીઠું, અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે કાળા મરી અને જીરુંને સારી રીતે શેકીને લીધેલા, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ એકદમ સરસ આવે છે અને ફટાફટ તે આ રીતે પાવડર પણ તૈયાર થઈ જાય છે. હવે આપણે જ્યુસ લઈ લઈશું. તો જ્યુસની અંદર અત્યારે આપણે બે ચમચી પીસેલી સાકર એડ કરીશું. તો સાકર એટલા માટે એડ કરી છે કે આપણે આ જ્યુસને ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે. તો તેની અંદર આપણે બરફ એડ કરીશું તો આપણો જ્યુસ ફીકો ન પડે તેના માટે આપણે અત્યારે બે ચમચી પીસેલી સાકર એડ કરી છે. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી આપણે બે ચમચી જેટલો મસાલો અંદર એડ કરીશું અને સાથે આપણે એક ચમચી ચાટ મસાલો એડ કરીશું. તમે ચાટ મસાલાની જગ્યાએ લીંબુનો રસ પણ અંદર એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યુસને સર્વ કરવા માટે કાચના ગ્લાસ લીધા છે, તેની અંદર આપણે બરફના ટુકડા ઉમેરીશું. તો એકદમ ઠંડુ ઠંડુ ઉનાળાની ઋતુમાં આ જ્યુસ પીવાની ખૂબ જ મજા આવે છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણું આ જ્યુસ બનીને તૈયાર થાય છે. તો હવે ગ્લાસની અંદર આપણે બનાવેલું જ્યુસ રેડીશું. તો તમને મારી આ જ્યુસ બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ઘરે અચાનક જ મહેમાન આવે અને ઘરમાં તરબૂચ પડ્યું હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ પાંચ જ મિનિટમાં જ્યુસ બનાવી અને તેમને સર્વ કરી શકો છો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.